ગુજરાત માથે મોટી આફત. હાલ અત્યારે એક સાથે ચાર ચાર નવી નવી સિસ્ટમો સક્રિય બનીને ગુજરાતની સાથે દેશના ભિન્ન ભિન્ન રાજ્યોમાં મેઘતાંડવ વરસાવતી જોવા મળી રહી છે. જાણી લેજો આવનારી ત્રણ કલાકમાં ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદને લઈને કરવામાં આવી છે ગુજરાત માટે મોટી આગાહી. જી હા દર્શક મિત્રો, ગુજરાત નજીક બનતી નવી નવી સિસ્ટમની અસરને લઈને ગુજરાતના કયા જિલ્લા ઉપર કેટલો ખતરો મંડરાઈ રહ્યો છે, સાથે સાથે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી લઈને ગુજરાતના વિસ્તાર ઉપર અપર સર્ક્યુલેશન એરિયા એટલે કે યુસીએનો મજબૂત ઘેરાવો પણ સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપરથી મજબૂત વરસાદીય સિસ્ટમની ભયંકર સ્ટ્રફ લાઈનો ગુજરાત ઉપરથી પસાર થતી હોય તેમ ગુજરાતના હવામાનની અંદર અત્યારે ઓચિંતાના મોટા પલટાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે. ચારે દિશાઓમાંથી આંધી તુફાન વંટોળ જેવો પવન અત્યારે ગુજરાત ઉપર ફૂંકાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગ્વાલિયર, અલ્હાબાદ અને નાગપુરના વિસ્તારમાંથી પણ નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળી રહી છે. આ બધાની વચ્ચે ગુજરાતની અંદર વરસાદના વિરામ બાદ વરસાદના નવા રાઉન્ડને લઈને નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતની અંદર પુનર્વસુ નક્ષત્રની સાથે ગુજરાતમાં ધબધબાટી બોલાવવા માટે આગળ વધતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં પાછલા સાત દિવસથી મેઘરાજાનું તાંડવ જોયા બાદ હવે ગુજરાતની અંદર છેલ્લા બે દિવસથી વરસાદ થોડો ગુજરાતમાં ધીમો પડેલો જોવા મળી રહ્યો છે. પરંતુ ગુજરાતમાં શરૂ થતા વરસાદના નવા રાઉન્ડની સાથે ગુજરાત ઉપર સિસ્ટમની મોટી ઘાત ઘેરાયેલી જોવા મળી રહી છે. ખાસ જાણી લેજો, અત્યારે બની રહેલી દરિયાની અંદર નવી નવી અને ભયંકર સિસ્ટમોની અસરના કારણે વરસાદનો આ નવો રાઉન્ડ ગુજરાતને રીતસરનો ગમરોળશે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ હાલ અત્યારે ગુજરાતમાં વરસાદના મોડલ પણ બદલાતા જોવા મળી રહ્યા છે. ચારે દિશાઓમાંથી પવનોની તીવ્રતા અને ભેજનું પ્રમાણ અત્યારે ગુજરાતમાં વધી રહેલું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આવનારી કલાકોમાં ઓચિંતાના મોટા પલટાવ સાથે જળબંબાકારથી લઈને અતિ ભારે વરસાદ વરસવાની ગુજરાતમાં નવી નકોર અને તાજી આગાહી કરવામાં આવી રહી છે.
આગાહીકાર જેમાં આંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતના હવામાનને લઈને નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં ભયંકર અને અતિ ભયંકર નવી સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસેલા ભારે વરસાદને લઈને રોડ રસ્તા ઉપર ભયંકર પાણીના ગરકાવ અને અનેક નદી નાળા બે કાંઠે છલકાતા હોય તેવા ભયંકર દ્રશ્યો ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. જો ચોમાસાની માહિતી મેળવવામાં આવે તો ગુજરાત ઉપર ચોમાસાનો સરેરાશ અત્યાર સુધીમાં અડતાલીસ ટકા સુધીનો વરસાદ ગુજરાતમાં ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે અને હાલ જે રીતનો પલટાવ આવી રહ્યો છે તેને જોતા ગુજરાતની અંદર હજી પણ વરસાદના નવા રાઉન્ડની શરૂઆતની સાથે ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર કચ્છના ક્ષેત્રની અંદર આ સિઝનનો સૌથી વધારે અત્યારે ભારે વરસાદ ઓગણસાઠ ટકા સુધીનો વરસાદ અત્યારે કચ્છના વિસ્તારોમાં ખાબકેલો જોવા મળી રહ્યો છે. નવા રાઉન્ડની શરૂઆતની સાથે ગુજરાતની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભયંકર હલચલો સક્રિય બનતી હોય તેમ અરબ સાગરના તોફાની પવનો પોતાની દિશા બદલીને ગુજરાત તરફ વળી ચૂકેલા જોવા મળી રહ્યા છે. અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં તોફાની પવનોની તીવ્રતા અને નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનતું હોય તેમ અત્યારે જોરદાર હલચલ અરબ સાગરના દરિયામાં સક્રિય બનતી જોવા મળી રહી છે. ચોમાસું તીવ્ર બનીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર અત્યારે ફેલાયેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ધીમી ગતિએ ચોમાસું હજી પણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે, જેના કારણે ગુજરાતની અંદર આજથી લઈને આવનાર સાત દિવસમાં અનેક જિલ્લાઓની અંદર જળ હોનારતના ભયંકર દ્રશ્યો સર્જાય તેવી નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે વરસાદના અણધાર્યા નવા રાઉન્ડને લઈને લોકોને ચેતવણી દર્શાવવામાં આવી રહી છે, જેમાં ગુજરાતમાં આવનારી બોતેર કલાકની અંદર ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં વરસાદનું જોર વધવાને લઈને આંબાલાલ પટેલ દ્વારા નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતની અંદર આગામી ચાર દિવસ મેઘરાજા ધૂમ મચાવશે તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. અત્યારે ગુજરાત ઉપર ઘેરાઈ રહેલી મજબૂત સિસ્ટમની ભયંકર ઘાતની અસરોના કારણે ગુજરાત ઉપર ધીમે ધીમે વરસાદનું જોર ફરી એકવાર વધતું હોય તેવા ભયંકર દ્રશ્યો ગુજરાતમાં સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે ગુજરાતમાંથી તમે લાઈવ જોઈ શકો છો, એક મજબૂત વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન ગુજરાતમાંથી પસાર થતી જોવા મળી રહી છે અને આ સ્ટ્રફ લાઇન સૌરાષ્ટ્રના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતી જોવા મળી રહી છે. આમ નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે નવો ઘેરાવો બનાવતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર ફરી એકવાર મેઘરાજા ધબધબાટી બોલાવે તેમ વરસાદના નવા રાઉન્ડને લઈને ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં વરસાદના જોર વધવાને લઈને મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના તટીય જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદનો ખતરો હવેથી ટોળાતો જોવા મળી રહ્યો છે. તો હાલ અત્યારે લાઈવ સિસ્ટમ ક્યાં પહોંચી છે, ગુજરાતના કયા વિસ્તારમાં કેવું જોર દર્શાવી રહી છે જેની આપણે લાઈવ માહિતી મેળવીએ તો તમે અત્યારે જોઈ શકો છો ગ્વાલિયરના વિસ્તારથી લઈને જોધપુરના વિસ્તારોની અંદર, અલાહાબાદના વિસ્તારથી નવી દિલ્હીના વિસ્તાર, આમ રાજસ્થાનના વિસ્તાર તરફથી અને મધ્ય ભારતના વિસ્તારમાંથી જેવી રીતે સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધી રહી છે તેમ તેમ ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના વિસ્તારથી લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેને લઈને આવનારી ત્રણ કલાકમાં ગુજરાતના વાતાવરણની અંદર ઓચિંતાનો પલટાવ જોવા મળી શકે છે. કાળા ડિબાંગ વાદળોની વચ્ચે બંગાળની ખાડી, ઉત્તરીય ભારતથી મધ્ય ભારત અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં હલચલ સક્રિય બનતી હોય તેમ આવનારી કલાકોની અંદર ગુજરાતમાં હલચલ વધવાને લઈને નવી નકોર આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. જેમાં તમે અત્યારે લાઈવ જોઈ શકો છો ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર આવનારી કલાકોમાં વરસાદના મોટા ખતરાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં વધી રહેલી સિસ્ટમની ગતિવિધિને લઈને આવનારી ત્રણ કલાકની અંદર જૂનાગઢના ક્ષેત્રથી લઈને અમરેલી, ગોંડલના વિસ્તારથી લઈને જસદણ, રાજકોટના ક્ષેત્રથી ચોટીલા, ભાવનગરના વિસ્તારથી અલંગ, બોટાદના વિસ્તારથી પોરબંદરના વિસ્તારમાં સિસ્ટમનો ઘેરાવો અત્યારે સૌરાષ્ટ્ર ઉપર લંબાઈને આ સંપૂર્ણ વિસ્તારોમાં જોર દર્શાવતો હોવાને લઈને આવનારી ત્રણ કલાકમાં આ સંપૂર્ણ વિસ્તારમાં વરસાદ ચોતરા કાઢતો જોવા મળવાનો છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારો ઉપર પણ સિસ્ટમની મજબૂત લાઇન ઘેરાયેલી જોવા મળી છે. જેમાં રાજપીપળાના વિસ્તારથી લઈને વ્યારાના ક્ષેત્રમાં, ભરૂચના વિસ્તારથી નર્મદા અને સુરતના વિસ્તાર ઉપર પણ અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમની ગતિવિધિ તીવ્ર અને હલચલ સાથે જોર દર્શાવતી હોય તેમ અહેમદાબાદના જિલ્લાની અંદર આવનારી ત્રણ કલાકની અંદર ઉથલ પાથલ અને આકાશ પાતાળ એક થતું હોય તેમ તોફાની પવનોની તીવ્રતા અને વીજળીના ચમકારાની સાથે મેઘગર્જના અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીની સાથે અહેમદાબાદના જિલ્લાની અંદર પણ વરસાદનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. ધોળકાના ક્ષેત્રથી નડિયાદ, ખંભાતના વિસ્તારથી વડોદરા, બોડેલીના ક્ષેત્રથી ગોધરા, લુણાવાડાના ક્ષેત્રથી દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની આગાહી આવનારી ત્રણ કલાક માટે ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, આવનારી ત્રણ કલાક ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. જેમાં અત્યારે ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર મોરબીના ક્ષેત્રથી લઈને માવિયા, નવલખીને હાલવડના વિસ્તારમાં સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. કચ્છની અંદર ગાંધીધામ, ભરૂચ, ભુજના વિસ્તારથી લઈને અનેક ક્ષેત્રોની અંદર અત્યારે કચ્છના વિસ્તારની અંદર હલચલ સક્રિય બનતી હોય તેમ બાડેલી, ખાવડ, રાપર, ગાંધીધામ, માંડવી, નળિયાના વિસ્તારમાં હલચલની સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે રાજસ્થાન તરફથી ફૂંકાઈ રહેલા તોફાની પવનો પોતાની દિશા બદલીને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે હલચલ દર્શાવતા જોવા મળી રહ્યા છે અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર આવનારી કલાકોની અંદર મોટા પલટાવ અને હવામાનના મોડલો બદલાવાની સાથે રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર અને થરાદના વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં સિસ્ટમની ગતિવિધિ તીવ્ર બનવાની સાથે સિસ્ટમનું જોર વધવાને લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં વરસાદના ખતરાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર હલચલની સાથે રાજ્યની અંદર ફરી એકવાર મુશળધાર વરસાદ વરસતો હોય તેમ ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ આજથી લઈને આવનારી ઓગણીસ અને વીસ તારીખના રોજ ગુજરાતમાં ફરી એકવાર જોર દર્શાવતું જોવા મળવાનું છે. અને અત્યારે તમે લાઈવ જોઈ શકો છો, નવી નવી સિસ્ટમો સક્રિય બનીને લો પ્રેશરના એરિયામાંથી ધીમે ધીમે ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર નવી સિસ્ટમો પરિવર્તિત થતી જોવા મળી રહી છે. અત્યારે અલ્હાબાદ, ગ્વાલિયર અને નાગપુરના વિસ્તારમાં સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ, બંગાળની ખાડીના દરિયામાં નવી સિસ્ટમની હલચલ અને ગુજરાત નજીક અત્યારે બેંગલવીના વિસ્તારથી મુંબઈના વિસ્તારમાં નવી નવી સિસ્ટમની અસરોને લઈને ગુજરાત ઉપર અત્યારે સતત નવી નવી સિસ્ટમો સક્રિય બનતી હોવાને લઈને અપર સર્ક્યુલેશન એરિયાનો મજબૂત ઘેરાવો અને નવી નવી સિસ્ટમની મજબૂત ઘાત ગુજરાત ઉપર ઘેરાયેલી જોવા મળી રહી છે. આમ આવનારી કલાકોની અંદર તોફાની પવન સાથે રાજ્યમાં વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા તો ગુજરાતના નકશાઓ જાહેર કરીને કયા કયા જિલ્લામાં કેવું હવામાન જોવા મળવાનું છે જેની જિલ્લાઓ પ્રમાણે લાઈવ અપડેટ પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. મિત્રો, ભારતીય હવામાન વિભાગની નવી આગાહીએ સૌ કોઈ લોકોને ચોંકાવી દીધા છે. ઘરની બહાર નીકળતા પહેલા તમામ ગુજરાત વાસીઓ જાણી લેજો, રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ હવેથી ફરી એકવાર જોર પકડતો જોવા મળી રહ્યો છે, જેના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં તોફાની પવનો, આંધી તુફાન વંટોળ સાથે આ નવો રાઉન્ડ ખેદાન મેદાન મચાવતો જોવા મળવાનો છે. આજથી લઈને ગુજરાતની અંદર આવનારી સોળ તારીખ સુધી મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેમ ગુજરાતના વિસ્તારમાં જળબંબાકાર વરસાદ વિખેરતા જોવા મળી શકે છે, જેમાં ગુજરાતના અનેક વિસ્તારોની અંદર તીવ્ર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી, વીજળીના કડાકા અને મેઘગર્જનાની સાથે ગુજરાતમાં પવનની ઝડપ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાની સાથે રાજ્યમાં અનેક વિસ્તારોમાં વાદળો ફાટતા હોય તેમ ભારે વરસાદની સાથે મધ્યમ વરસાદ અને અનેક વિસ્તારોની અંદર ગુજરાતમાં વીજળી પડવાને લઈને પણ રીતસરની ગુજરાત માટે મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે.
જી હા દર્શક મિત્રો, જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ ચારે દિશાઓમાંથી ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતના તમામ ક્ષેત્રો ઉપર, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં સતત મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. જેમાં ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદને લઈને આ સંપૂર્ણ વિસ્તારો માટે નવી નક્કોર આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. જેમાં આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતમાં વધી રહેલા સિસ્ટમના ભયંકર અસરના કારણે ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદને લઈને ગુજરાતમાં રીતસરનું ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળો ફાટતા હોય તેમ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદ આ પાંચ જિલ્લાની અંદર અતિભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાતની અંદર વરસાદનો ખતરો વધવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, મહારાષ્ટ્રના વિસ્તારથી લઈને રાજસ્થાનના વિસ્તાર તરફથી આગળ વધતી સિસ્ટમ અત્યારે આ સંપૂર્ણ સરહદીય જિલ્લાઓની અંદર પોતાનું જોર દર્શાવતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમની ગતિવિધિઓ વધી રહી છે તેમ તેમ ગુજરાતની અંદર પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠાના વિસ્તારોની અંદર ઓચિંતાના પલટાવ સાથે જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી શકે છે. તેની સાથે સાથે ગુજરાતના બાકીના તમામ વિસ્તારોમાં ગાજવીજ અને પવનની તીવ્રતાની સાથે હળવાથી લઈને રાજ્યમાં મધ્યમ વરસાદીય માહોલને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી છે. જેમાં આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું હોય તેમ ગુજરાત ઉપર ફરી એકવાર સિસ્ટમની અસરો વધવાને લઈને ભાવનગરના ક્ષેત્રથી લઈને બોટાદના વિસ્તારમાં, સુરેન્દ્રનગરના પંથકથી મોરબીના ક્ષેત્રની અંદર, રાજકોટના વિસ્તારથી અમરેલી, ગીર સોમનાથના જિલ્લાથી જૂનાગઢના વિસ્તારમાં, પોરબંદરના ક્ષેત્રથી દેવભૂમિ દ્વારકા અને જામનગરના વિસ્તારની અંદર હળવા વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી છે. કચ્છના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનીને પોતાનો ઘેરાવો બનાવતી હોવાને લઈને હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. દક્ષિણીય ગુજરાતના તટીય જિલ્લાઓ જેમાં ભરૂચના ક્ષેત્રથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપી, નવસારીના વિસ્તારથી ડાંગ અને વલસાડની સાથે દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારમાં અરબ સાગરના દરિયામાંથી આવતો તોફાની પવન હલચલ દર્શાવવાની સાથે વરસાદનો ખતરો વધારી રહેલો જોવા મળી રહ્યો છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો સાબરકાંઠાના વિસ્તારથી લઈને બનાસકાંઠા, મહેસાણા, પાટણ અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ ધીમી ગતિએ વરસાદનું જોર ગુજરાતમાં અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદનો જિલ્લો, ખેડાના વિસ્તારથી આણંદ, વડોદરાના ક્ષેત્રથી છોટાઉદેપુરના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી ગુજરાતની અંદર આવનારી ત્રણ કલાક માટે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો, દાહોદ, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠાના વિસ્તારમાં આજથી લઈને આવનારી ત્રણ કલાકની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ઓચિંતાના પલટાવની સાથે આ વિસ્તારોમાં ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. આવતીકાલ વહેલી સવારથી ગુજરાતમાં મેઘરાજાની નવી સવારી અને વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં ધૂમ મચાવતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, વધી રહેલા વરસાદના જોરને લઈને આવતીકાલની અંદર ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, જેમ જેમ સિસ્ટમ તીવ્ર બની રહી છે તેમ તેમ ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જેમાં આવતીકાલ દરમિયાન અરવલ્લી અને મહીસાગરના વિસ્તારમાં અતિભારે વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ગુજરાતના બાકીના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે ગાજવીજ સાથે વરસાદના જોરને લઈને ભાવનગર, અમરેલી સાથે સાથે આણંદના વિસ્તારથી ખેડા, પંચમહાલ, દાહોદ, સાબરકાંઠા અને બનાસકાંઠાના વિસ્તારમાં આવતીકાલ દરમિયાન પણ ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. ગુજરાતના બાકીના વિસ્તારોની અંદર ધીમી ગતિએ હળવા ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલથી લઈને છૂટો છવાયો વરસાદ વરસતો હોય તેમ બાકીના વિસ્તારમાં આવતીકાલ દરમિયાન વરસાદનું જોર જોવા મળવાનું છે. ખાસ જિલ્લાઓ લખી લેજો. આવતીકાલ દરમિયાન ભાવનગર, અમરેલી, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, સાબરકાંઠા અને બનાસકાંઠાના વિસ્તારમાં ભારે વરસાદનું યલો એલર્ટ. જો કે અરવલ્લી અને મહીસાગરના વિસ્તારમાં ભારેથી અતિભયંકર વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ આવતીકાલ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની નવી નક્કોર આગાહી પ્રમાણે વધી રહેલી સિસ્ટમની ગતિવિધિ અને વરસાદના જોરની સાથે ગુજરાતમાં આવનારી સોળ તારીખ સુધી અનેક જિલ્લામાં હજી પણ વરસાદનો મોટો ખતરો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે.